જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા સમય થઈ ગયો વીડિયો નથી આવ્યો એનો, પણ વચમાં થોડોક લગ્નગાળો હતો એટલે વીડિયો મૂકી નહોતો શક્યો. પણ હવે આપણે જો આ 60 દિવસની આસપાસ જીરું થઈ ગયું છે અને આપણે જે દવા પાઈ હતી રાવલથી ફૂગનાશક સુકારાની સ્પેશિયલ, તો એનું અત્યારે રિઝલ્ટ ટોપ રિઝલ્ટ છે, સારામાં સારું રિઝલ્ટ છે અમારે આમાં. અને આ ખેતરમાં નકર અમારે ઉતારો આવતો જ, પણ એ દવા પાય એટલે નથી આવ્યો. અને જે ક્યારો નથી પાયો એમાં ઉતારો છે જ, એ હું તમને આગળ બતાવીશ, એટલે વીડિયો અંત સુધી જોડાયા રહેજો. તો આ જીરાની આપણે વાત કરી તો આમાં અમે ત્રણ પિયત આપેલા હતા. ત્રણ પાણી પાઈ અને ત્રીજે પાણી આપણે રાવલથી જે દવા લેવા હતા માલદેવભાઈ ગુરુગુરુભાઈ અગ્રવાળા આગળથી, એ દવા પાઈથી એનો વીડિયો મેં આગળ ચેનલમાં મૂકેલો જ છે અને હું આની એન સ્ક્રીનમાં પણ મૂકી દેજો, ના જોયો હોય તો ત્યાંથી તમે જોઈ લેજો. એટલે એ દવા આપણે 4 જાતની દીધી હતી અને ત્રીજે પાણીએ પાઈ હતી આપણે. અને બીજે પાણીએ ટૂંકમાં 30% જેવો ઉગાવો થઈ ગયો હતો, પણ આપણે ત્રીજે પાણીએ પાઈથી એટલે 100% ઉગાવો આપણે જીરામાં આવી ગયો હતો. એટલે આપણે અગાઉથી જ ટ્રીટમેન્ટ કરેલી હતી. પછી આને રેડ પાણી આપણે આપેલું જ નથી. 30થી 32 દિવસનો જ્યારે સમયગાળો થયો જીરાનો, ત્યારે ફુવારા પદ્ધતિથી પાણી પાયું હતું. એનો મેં આગળ વીડિયો નાખેલો જ છે, એ પણ ચેનલની અંદર જઈ અને જોઈ લેજો. અને પાછું 42થી 43 દિવસે આપણે પાણી પાયેલું હતું, તો ત્યાંથી એ વીડિયો પણ મૂક્યો લગભગ નથી મેં, કારણ કે એ વીડિયો મૂકવાનો મને ત્યાં ટાઈમ નહોતો મળ્યો. પણ બે ફેરે ફુવારા પદ્ધતિથી આપણે પાણી પાયેલું છે. અને જો વાંથી છે ને એ અમારા કાકાનું જીરું છે, એને જે દવા નહોતી પાઈ એટલે એને તો જો કે ઉગાવો જ સેજ પાખો છે અને ક્યાંક ક્યાંક ઉતારો છે. વેસ્ટર્ન જીરું હતું એટલે એને ઉગાવવામાં થોડોક પ્રશ્ન રહ્યો છે અવાર. અને આ જીરું આપણે yuro 44 છે અને વીઘે 2 કિલા જેવું બિયારણ આપણે નાખેલું હતું. તો ફુવારા આયકા ને એમાં એ જો જે નોઝલ હતી ને, જો અહીંયા નોઝલ હતી એટલે અહીંયા વધુ કુણપ છે.
અને બાકી આપણે ફુવારા ફેરવીએ ત્યારે જે પાણી હોય એ પાણી અમારે આમાં ઢોરાઈ ગયું હતું નોઝલની જગ્યાએથી. આપણે કટકો જ્યારે છોડાવી ત્યારે પાણી ટૂંકમાં ક્યારામાં જ બધું રહ્યું હતું, એટલે એ પાણીએ ઘણું થઈ જાય. એટલે એ પાણીએ એવું અમને જાણવા મળ્યું કે ફુવારા હાંકવા હોય ને તો આપણે પાણી બધું છે ને ફુવારા બંધ કરી અને એક જગ્યાએથી લાઈન બધી ઉપાડી અને જ્યાં ધોરીઓ હોય ને ત્યાં ખાલી કરવાનું, ત્યાર પછી જ ફુવારા બદલાવાના, તો આ પ્રશ્ન ના થાય. જ્યાં આડી લાઈન હતી ને ત્યાં ઉતારો નથી આવ્યો, એનું કારણ છે કે આપણે દવા પાઈ હતી ઉતારાની, એટલે ઉતારો નથી આવ્યો. પણ જો દવા ના પાઈ હોત ને તો ઉતારો આવત જ, એ ફાઇનલ જ હતું. અને જો એવું અમારે આ કાકાની નોજલુમાં અમે અહીંથી હેરંગ ફુવારો હાંક્યો હતો, તો આ કાકાની વાડીમાં હું તમને બતાવું કે ત્યાં નોઝલની જગ્યાએ ઉતારો છે. તો જે આમાં આપણે દવા પાય એટલે કંઈ પ્રશ્ન આવ્યો નથી, આમાં કોઈ જાતનો આપણે પ્રશ્ન આવ્યો નથી દવા પાય એટલે. પણ પાણીનું ખાસ ધ્યાન રાખવું પડે. જો પાણી તમે વધુ દઈ દો જીરાની અંદર તો જીરાની અંદર ઉતારો આવે, અને ઉતારાથી ઉપરથી અમે પછી કોઈ જાતની ટ્રીટમેન્ટ ઉકારાની કોઈ દવા અમે છાંટતા નથી, એ અમને મગજમાં બેસતી નથી. જે ટ્રીટમેન્ટ કરવાની છે ને એ પાણી ભેગી કરીને તો એનો રિઝલ્ટ આવે ને તો આ જો આ ક્યારાથી આ સાઈડ આપણું જીરું છે અને આ સાઈડથી અહીંથી કાકાનું જીરું ચાલુ થઈ જાય છે. તો જે આમ ઊભે ઊભી લાઈન હતી પાથરેલી, અને આપણે જોઈ કે નોઝલ જે અહીંયા એક નોઝલ હતી એટલે અહીંયા થોડોક ઉતારો બેસેલો છે. હજી આમ ઊભે ઊભી લાઈન આપણે આડી પાથરેલી હતી, તો જો અહીંયા આપણે કાયદેસર ખબર જ પડે, જો અહીંયા નોઝલ હતી એટલે ન્યાય ઉતારો બેઠો છે. પછી જે આમ મોબાઈલમાં તમે આમ આગળ જો એટલે જો આમ જરીક આગળ થોડોક ઉતારો તમને દેખાશે, અને એથી આગળ જો નોઝલ છે ત્યાં ઉતારો હતી, ત્યાં ટૂંકમાં ઉતારો તમને દેખાશે. એટલે આ રીતના પ્રશ્ન ટૂંકમાં જીરાનો પાણીમાં થાય છે. જો અહીંયા નોઝલ હતી, અહીંયા આપણે નોઝલ હતી આ પારી ઉપર, અને જ્યારે નોઝલ છોડાવી ત્યારે પાણી અહીં ઢોરાણું હતું, તો આટલા ઉતારો વધુ બેસી ગયો. અને જો અહીંયા તમને બતાવું, ત્રણ ક્યારા વારે એક નોઝલ થાય, 20 ફૂટનો કટકો એટલે ત્રણ ક્યારા. જો અહીંયા આપણે છે ને અહીંયા નોઝલ હતી અને અહીંયા જો પગલાં છે ઊંડા એકદમ, હું ગારામાં આપણે ફેરવા હોય ને એટલે પગલાં થઈ ગયા હોય, એટલે આટલામાં પાણી ટૂંકમાં વધુ થયું, એટલે વધુ થયું ને એના હિસાબે જો ઉતારો બેઠો. અને બીજું જો અહીંયા હજી એક આગળ છે, જો બે ક્યારા મૂકી અને જો અહીંયા આ ટૂંકમાં માંથી પાણી આપણે ઢોરાણું અને અહીંથી આપણે ફેરવા હોય ફુવારા, એટલે જ્યાં જ્યાં સુધી પાણી પી ગયું હોય ને ત્યાં ઉતારો બેસી ગયો.
અને હજી આગળ એર્યું જો ટલકું. એટલે આ રીતનો જીરામાં પ્રશ્ન થાય છે કે પાણી આપણે ફુવારા હાકીને તો એનું પાણી છે ને પહેલાં બહાર કાઢી લેવાનું, પછી ફુવારાઓ ફેરવવાનો, જેથી કરીને પાણી બધું છે ને બહારનું ધોરી વયું જાય, એટલે આમાં ખોટું ઢોરાય નહીં. અને ફુવારો હાંકવામાં આપણે છે ને ખાસ કરીને રીંગું નવ્યું અને પાણી ના નીકળે ને એવો જુગાડ બનાવવાનો, એટલે આ પ્રશ્ન થાય નહીં. જે આ બધે પ્રશ્ન ટૂંકમાં આપણે જોવા મળે છે. જે અહીંયા ટૂંકમાં નોજલ હતી, અહીંયા ઉતારો બેઠો, બાકી જો આમાં નરવું છે જે આમને, પણ જ્યાં નોજલ હતી ને ત્યાં પ્રશ્ન થાય છે. એટલે આ પ્રશ્ન ના થાય એના માટે થઈને આપણે પાણી બધું બહાર કાઢવું પડે. આમાં રીતસર ખબર જ પડે. જો આગળ આમ તડકો છે એટલે બહુ નહીં દેખાતું એક કેમેરામાં, પણ જે આમાં કાયદેસર આમ જોઈને જે આમાં જ્યાં જ્યાં ટલકા ટલકા છે ને ત્યાં નોજલ હતી, તો આ બધો પ્રશ્ન થાય છે. જો કે આમાં દવા પાયેલ હોત તો આ પ્રશ્ન ના થાત, પણ દવા પાયેલ હોય ને એ જીરામાં ટૂંકમાં આપણે છે ને આ સાવચેત આ તો કરી જ લેવાનું કે ભાઈ ફુવારા પદ્ધતિથી તમે jeeru પાવ તો એને છે ને લાઈનનું પાણી બધું બહાર એક સાઈડ કાઢી અને પછી ફુવારા ફેરવવા જોઈએ, જેથી કરીને આ પ્રશ્ન થાય જ નહીં આપણે. અને જે આપણે છે ને અહીંયા લાઈન હતી, અહીંયા આપણે ફુવારો રાખ્યો હતો, તો જે અહીંયા હા સેજ પીરાહ મારે છે jeeru, કે વાંધો નથી, પણ જ્યાં જ્યાં આમાં ગરકે ગરકે પીરાહ મારે ને એ બધી જગ્યાએ ટૂંકમાં લાઈન હતી આપણે. જો એક અહીંયા છે, અહીંયા હતી, જ્યાં અહીંયા સેજ પીરાહ મારે, અને જ્યાં પગલું આ રહ્યું આપણે, જ્યાં રહ્યું આપણે ફુવારા ફેરવાય ને તે ખૂંચા હોય ને અહીંયા પાણી વધુ થઈ ગયું હોય એટલે પગલું છે, એટલે અહીંયા જ નોજલ હતી. અને બીજી જો બે ક્યારા મૂકીને વાં હતી, જો આ જગ્યાએ જો ન્યા જરીક પીરા મારે છે, પણ દવા પાયેલ હતી એટલે હું કંઈ ફુકારાનો કંઈ પ્રશ્ન હતો નહીં. અને કંઈક આ રીતનું jeeru છે, જે અહીંયા સેજ પીરા મારે છે, એટલે અહીંયા નોજલ હતી. એટલે આને છે ને પાણી અમે 45 મિનિટ ફુવારા હાંક્યા હતા, પણ તોય અમને એમ થયું કે 45 મિનિટે જરૂર નહોતી, 30 મિનિટ હાંક્યા હોત ને તો એ હાલી જાત. એટલે બે ફેરે હાંક્યા 45 45 મિનિટ, અને છેલ્લી ફેરે હાંક્યા તમે 42 43 દીનું jeeru હતું ને ત્યારે, તે પછી આમાં કંઈ કર્યું નથી. અને ફૂગનાશકના 2 રાઉન્ડ લેવાઈ ગયા છે. આમાં અર્ગન છાંટેલું છે ટાટા કંપનીનું, ટાટાના અર્ગનના 2 રાઉન્ડ લઈ લીધા છે. અને હવે પાછું નેક્સ્ટ ફૂગનાશક પાવડર ફોર્મમાં ગમે એ છાંટવાનું થાય છે, 10 દિવસનો ગાળો મૂકીને. અને જ્યાં અહીંયા આટલા ક્યારામાં તો પાણી ભરાવાનો પ્રશ્ન રહે ને એટલે ઉગાવો જ નહોતો આવ્યો, જ્યાં પાખું પાખું ઉગ્યું છે.
જે આટલા ક્યારા ઉગાવો જ નહોતો આવ્યો. અને આ ત્રણ ક્યારા આપણે આગળ વિડીયોમાં બતાવ્યું હતું કે ભાઈ આપણે છે ને ત્રણ ક્યારા પાવા હે રેડ ચોથું પાણી. તો આ ત્રણ ક્યારામાં ચોથું પાણી પાયું હતું અને એમાંય આ બે ક્યારામાં આપણે સલ્ફર જવા દીધું હતું. એ જો તમે વીડિયો જોયો ના હોય તો આગળ વિડીયોમાં છે જ, ચેનલમાં વીડિયો મૂકેલો જ છે, એ તમે જોઈ લેજો. સલ્ફર પાયું હતું અને આ ક્યારામાં આપણે સલ્ફરે પાયું નહોતું અને દવાઈ પાઈ નહોતી, એટલે આ ક્યારામાં ઉતારો દેખાય છે. એ જે આપણે જોઈ, જે આમાં છે ને કોક કોક છોઠું ઉતરે છે, પણ ઉતારો તો ટૂંકમાં આવત જ. જો ચોથું પાણી પાયું હોત ને, જો આ દવા ના હોત ને તો ઉતારો આવત ફાઇનલ જ છે. અત્યારે આની અંદર જો લીલા છોટાઈ સુકાય છે, જે આ બધો ઉતારો છે જ્યાં. અને હજી આમાં આપણે નિરખીને જોઈએ ને તો લીલા છોટા ઘણા સુકાય છે, જે આ બધા ઉતારો છે. હવે આ છે ને ધીરે ધીરે થતા થતા ઉતરી જાય, આ રહે નહીં. એટલે દવાનું રિઝલ્ટ 90% કહીએ તો છે. એટલે આ દવા છે ને ટૂંકમાં પાઈ જ દેવાની, જેથી કરીને ઉતારામાં બહુ જાજો પ્રશ્ન રહે છે, પ્રશ્ન રહેતો જ નથી ઉતારાનો રહે કાં. તો આ રીતનું બધું છે. અને સલ્ફરે પાઈ દેવાનું, ત્રીજે પાણી ચોથું પાણી પાવ ને તો સલ્ફરની જરૂર રહે. સલ્ફર છે ને એ ભેજ આપણો ઘણી ઘા ઉપાડી દે. અને જે આમાં ઉતારો છે જ, આમાં નહોતો પાયેલો. અને આ ક્યારો નહોતી પાઈ દવા, એ બધુંય મેં આગળ ચેનલમાં મૂકેલું જ છે. એટલે બધાય છે ને ત્યાંથી બધાય વીડિયો જોઈ લેજો, જેથી કરીને તમને બધી ખબર પડે કે ખરેખર રિઝલ્ટ છે કે નહીં. જો આમાં ક્યાંય ઉતારો છે નહીં બીજા ક્યારામાં. અને બે ફેરે ફુવારા પદ્ધતિથી પાણી પાયું હતું અને ત્રણ ફેરે રેડ, એટલે કંઈ પ્રશ્ન આવ્યો નથી હજી સુધીમાં. હવે શું થાય?